પાટણમાં સરકારી ગાડીના દુરુપયોગનો વીડિયો વાયરલ થતા રાજકીય માહોલ ગરમાયો છે. જિલ્લા પંચાયતના પ્રમુખના પિતા બાબુજી ઠાકુર પર ભાજપનું મટીરીયલ સરકારી ગાડીમાં લઈ જવાનો આક્ષેપ થયો છે. કોંગ્રેસે આ મુદ્દે ઉચ્ચ સ્તરે તપાસની માંગણી કરી છે.
ખાતે સવારે સાડા નવ વાગતામાં બે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓ પડી હતી. તેમાં ભાજપના કાર્યાલયમાંથી સ્ટેશનરીનો સામાન ભરાતો હતો. આ જોઈને અમારા કોંગ્રેસના આગેવાન મનીષભાઈ ઠક્કર, હરમોહનભાઈ મકવાણા, હર્ષદભાઈ વર્મા એ ડ્રાઈવરને પૂછપરછ કરતા આ ગવર્મેન્ટ શાખાની ગાડીઓ હતી, જેના કારણે એમને કોઈ જવાબ આપ્યો ન હતો. જેથી બાજુમાં ઊભેલા એક ભાઈને પૂછતા એ ભાઈ પણ ઉદ્ધતાઈભર્યા જવાબ આપી અને જેમ તેમ બોલવા લાગેલા, જેના કારણે અમારા કાર્યકરોએ વીડિયો ઉતારતા આ ગાડીમાં ભરેલો સામાન જે સ્ટેશનરી હતી એ ઉતારવાની ફરજ પડી હતી અને એક ગાડી તો ફટાફટ નીકળી ગઈ હતી અને બીજી ગાડીમાંથી સામાન ઉતારી અને તે પડી રહી હતી. ખરેખર આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડીઓ એ પ્રજાના ટેક્સના પૈસેથી ચાલે છે, તો પ્રજાની સેવા માટે હોવી જોઈએ, નહીં કે ભાજપના લોકો માટેની સેવામાં, ભાજપના કાર્યકર અને આગેવાનોની સેવા માટે. ખરેખર આની યોગ્ય તપાસ થવી જોઈએ અને આ જે લોકોએ ગવર્મેન્ટ ગાડી અહીંયા ભાજપ કાર્યાલયે મોકલી છે એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી Patan શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
અને મારા સાથી લોકો આજે એક સામાજિક બેસણાની અંદર પાટણના ભાજપનું જે કાર્યાલય છે એ નજીકમાં સોસાયટીમાં અમે ગયેલા. ત્યાં સોસાયટીમાંથી જઈ અને પરત અમે ફરતા હતા ત્યારે ભાજપ કાર્યાલય પાસે ગુજરાત ગવર્મેન્ટની બે ગાડીઓ હતી, એક બોલેરો અને એક ઇનોવા, જે જીજે બોલેરો જીજે એટ પાર્સિંગ હતું અને ઇનોવા એ જ ઇનોવા એ જીજે ચોવીસ પાર્સિંગનું હતું. બંને ગાડીઓની અંદર ભાજપ કાર્યાલયની અંદરથી સ્ટેશનરી જેવો થેલીઓમાં પેકિંગ કરીને માલ સામાન લગાવી અને ગાડીની અંદર ભરવામાં આવી રહ્યો હતો. ત્યારે એ બી વિશે અમે નજીકમાં જઈને વધુ પૂછતાછ કરી કે ભાઈ, આ સરકારી ગાડીઓ છે અને આ સરકારી ગાડીઓની અંદર તમે આ કેવા પ્રકારનો માલ અને કેમ ભરો છો? આ સરકારી ગાડીઓ એ ભાજપ કાર્યાલય આગળ શું કરે છે? કેમ આ માલ બધો ભરીને ક્યાં લઈ જઈ રહી છે અને માલમાં શું છે? એવું વારંવાર મેં પૂછવા છતાં જે ગાડીની નજીકની અંદર જે માલ લોડ કરવાના વ્યક્તિઓ હતા તેઓ અચાનક ઉશ્કેરાઈ જઈ અને યોગ્ય જવાબ ના આપી અને ખાસી રકઝક કર્યાના પછી એ લોકો એ માલ સામાન ખાલી કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા.